નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે મુખ્યમંત્રી દ્વારા કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં પણ મહીસાગર જિલ્લાના લુણાવાડા મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતે ભાજપના કાર્યકર્તાઓ સાથે બૃહદ બેઠકમાં યોજવામાં આવી હતી. મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતે મુખ્યમંત્રીએ મહીસાગર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. ત્યારે આગામી રણનીતિને લઈને માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. ત્યારે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી, સાથે સાથે લોકસભાની ચૂંટણીને લઈને માર્ગદર્શન આપ્યું હતું.
Gujarat ની 26એ 26 લોકસભાની ચૂંટણીનું મતદાન 7મી મેના દિવસે થવાનું છે. Gujarat ના મુખ્યમંત્રી આદરણીય મુરબ્બી ભૂપેન્દ્રભાઈ પટેલ Gujarat ના તમામ જિલ્લાઓમાં લોક સંપર્ક કરીને લોકોના શું પ્રશ્નો છે, લોકોની શું સમસ્યા છે એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી કાર્યકર્તાઓને મળવાનું આયોજન કરે છે. એ ઉપરાંત જે જિલ્લામાં જાય એ જિલ્લામાં વકીલો હોય, ડૉક્ટરો હોય, શિક્ષકો હોય, આચાર્યો હોય, એવા બુદ્ધિજીવી લોકોને પણ મળીને આવનારા દિવસોમાં જેમ 2014માં મોદી વડાપ્રધાન બન્યા, 2019માં પણ વડાપ્રધાન બન્યા અને 2024માં બી ફરતી મોદીજીની સરકાર આવવાની છે, ત્યારે આવનારા 5 વર્ષમાં Gujarat ના મતદારોની અમારી પાસે શું અપેક્ષા છે એ અપેક્ષા જાણી અને આવનારા 5 વર્ષમાં સમગ્ર Gujarat નો વિકાસ થાય અને આ વિકાસના માધ્યમથી સમગ્ર દેશનો વિકાસ થાય. અને આપણે સૌ જાણીએ છીએ કે ભારત દેશની ઇકોનોમી સમગ્ર વિશ્વમાં 11મા નંબરે હતી. 10 વર્ષના મોદી સાહેબના શાસનમાં 5મી સ્થાને ઉપર આપણે જ્યારે ઇકોનોમીમાં પહોંચ્યા છે અને મોદી સાહેબનો સંકલ્પ છે કે 2024થી 2029ના 5 વર્ષમાં એમની ત્રીજી ટર્મ દરમિયાન સમગ્ર દેશમાં ભારત ત્રીજા નંબરે પહોંચે એ દિશામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરી રહી છે. એના અનુસંધાને આજે પંચમહાલ લોકસભા અને દાહોદ લોકસભાના બંને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના પ્રચાર અર્થે અમારા કાર્યકર્તાઓની મિટિંગ રાખવામાં આવી હતી અને લોકોના જે પ્રશ્નો સમજી શકે અને લોકોની વાતને વાચા આપી શકે એવા બુદ્ધિજીવીઓ સાથેની આજની આ મિટિંગ રાખવામાં આવી હતી.
રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલા શાબ્દિક ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં વિરોધ હજુ પણ યથાવત છે. રાજકોટમાં કાલાવાડ રોડ ઉપર આવેલા કાશી વિશ્વનાથ મંદિર ખાતે ક્ષત્રિય સમાજની મહિલાઓની બેઠક મળી હતી. ત્યારે બેઠકમાં ક્ષત્રિય અગ્રણી પીટી જાડેજા તેમજ મહિલા અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આગામી રણનીતિ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ત્યારે રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના વિરોધમાં મતદાન કરવા પત્રિકા પણ જે રીતે વિરોધમાં તેમની મતદાન કરવા પત્રિકાનું વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે આ બેઠક બાદ ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાએ પણ કહ્યું હતું કે રાજેન્દ્રસિંહ રાણા કટ્ટરવાદી માણસ છે, તેમના દાદા સરદારસિંહ ક્રાંતિકારી વિચાર સાથે હતા, દેશ માટે તેમણે ઘણું બધું કર્યું હતું. ત્યારે તેમાં અમારે ઘણા નેતાઓ એવા છે કે સાવ ચૂપ થઈ ગયા છે, કઈ રીતે ચૂપ રહ્યા છે તે સમજાતું નથી. ત્યારે સરકારમાં અમારા નેતાઓએ રજૂઆત પણ કરવી જોઈએ. ક્ષત્રિય સમાજની માંગ નહીં સંતોષવામાં આવે તો આ ક્ષત્રિય સમાજમાં દબાણ અને પ્રેશર શું કામ?
આવતીકાલની બેઠક જે છે એ પાટીલ સાહેબે બપોરે નિવેદન કર્યું કે આને માફ કરી દેવા જોઈએ. એની જવાબદારી એમને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબને, આઈકે સાહેબને, પ્રદીપસિંહ જાડેજાને, કિરીટસિંહ રાણાને, બરાબર છે, સિનિયર નેતાઓને જવાબદારી મુખ્યમંત્રીશ્રીએ અને એમની 3 કલાક ચર્ચા એટલે એ દરમિયાન એવું નક્કી થયું હશે એવું ટીવીમાં મેં સમાચાર સાંભળ્યા છે. આવતીકાલે અમને ત્યાં બોલાવ્યા છે. જે સમાજે 92 સભ્યોની એક કમિટી બનાવી છે, એમાં આખો સમાજ આવી ગયો. 92 જણા જે નિર્ણય લે એ આખા ક્ષત્રિય સમાજનો થઈ ગયો. આમાં નિર્ણય કોઈ રાજકીય નેતા ન લઈ શકે. એટલે આવતીકાલે એ રાજકીય નેતાઓ ક્ષત્રિય સમાજને સમજાવવા આવે છે અને અમારી વાત એવી છે કે અમને સમજાવવાની જરૂર નથી, તમે પરસોત્તમભાઈને સમજાવો. સરદાર વલ્લભભાઈ પટેલને 562 રજવાડા એક ઘાએ આપી દીધા તો પરસોત્તમભાઈ એક ટિકિટ એક ઘાએ ન આપી શકે? એક સ્વાદ ખાતર ભાજપને એટલું નુકસાન થશે. કેટલા દિવસથી આંદોલન છે, બેનો શેરીઓ ગલી સુધી આવી ગયા છે અને અમે તો પ્લાનિંગ બધું કરી લીધું છે. ઘરે ઘરે પત્રિકા, ગામે ગામ બેનર, બરાબર છે. મહા આંદોલન જે હમણાં સંમેલન થશે રાજકોટમાં થશે, અત્યારે જિલ્લાઓમાં ચાલુ છે, તાલુકામાં ચાલુ છે, ગામડામાં ચાલુ છે. આજની મિટિંગ એના ભાગરૂપે છે, આવતીકાલના ભાગરૂપે આજની મિટિંગ નથી. અમને દરેક ક્ષત્રિયોના જે વિસ્તાર છે 1000 2000 કુટુંબ રહેતા હોય એમ ગઈકાલે રેલનગરમાંથી એમ આજે અહીંયા છે. રાજેન્દ્રસિંહ રાણા તો કટ્ટરવાદી માણસ છે, જેમના દાદા હતા, બરાબર છે, સરદારસિંહ, એ તો ક્રાંતિકારી વિચાર સાથે હતા, બરાબર છે, અને આ દેશ માટે એને ઘણું બધું કર્યું છે. એના નહીં તો એ તો પોતે ભાજપમાં છે, 4-4 વાર ચૂંટાયેલા છે. એટલે આમાં ઘણા નેતાઓ અમારે એવા છે હાવ ચૂપ રહ્યા છે, કઈ રીતે ચૂપ રહ્યા એ મને ખબર નથી, બરાબર છે. પણ અમે કોઈને શરમાવ્યા નથી કે તમે આવો, બરાબર છે. અમે કોઈને અમારા કોઈ પણ કાર્યક્રમમાં સભામાં પણ નથી બોલાવ્યા અને મહાસંમેલનમાં પણ નથી બોલાવવાના, છતાં પણ એ અમને અત્યારે બોલાવે છે અને શરમાવે છે. એને ખરેખર એવું કરવું ન જોઈએ. એને સરકારમાં રજૂઆત એ કરવી જોઈએ કે ભાઈ ક્ષત્રિય સમાજમાં જે રોષ ભભૂકો છે, આ એક જ પ્રશ્ન છે, જો એ માગણી આપણે નહીં સંતોષી તો ક્ષત્રિય સમાજ ઉપર આટલું દબાણ ને પ્રેશર નહીં શું કામ?
અહીંયા બીજું સમાજની જો કોઈ વાત એવું કરતું, બે ભાગલા પડી ગયા છે, બે ભાગલા નહીં, 1.99 નહીં, અને ભાગલા પડી ગયા હોય, એક બે મીડિયામાં એવું બતાવવામાં આવ્યું છે કે સમાજના બે ભાગલા પડી ગયા છે. બતાવો મને બે ભાગ, બધાનો એક તાલ છે. ઓલું કે ને એક બનો નેક બનો, એમ ક્ષત્રિયો શેરીએ ગલીએ ગામડાના ક્ષત્રિયો આવી ગયા છે, ખેતીવાડી કરતા હોય એવાય. પછી એકમાં એવું બતાવ્યું છે જયરાજસિંહ સામે પીટી જાડેજા. અરે પણ આ જયરાજસિંહનો ક્યાં કાર્યક્રમ છે? આ ટિપ્પણી છે એ 22 કરોડ ક્ષત્રિયોની છે. જયરાજસિંહને જે અત્યારે નેતાઓને સોંપ્યું એ કામ ત્યારે એને સોંપ્યું હતું, એ એને પ્રયાસ કર્યો રાજકીય રીતે, અમે આલી છીએ સામાજિક રીતે. તો સામાજિક અને રાજકીય યુદ્ધ નથી, તો પીટી જાડેજાનું જયરાજસિંહનું યુદ્ધ ક્યાંથી હોય? કોઈ પર્સનલ બાબત જ નથી, માંગ એક જ છે પરસોત્તમભાઈ રૂપાલાને. તો ભાજપના નેતાઓ છે તો સ્વાભાવિક છે, બરાબર છે, ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે એ સમજાવવાના જ છે. પણ સમજવાની વાત છે એવું નથી, માફ કરવાની વાત છે એવું નથી, માફ નથી જ કરવાનું. આ સમાજની વાચાને હૈયાવરાણું આપું છું.
લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ફરી એકવાર કકળાટ જોવા મળી રહ્યો છે. રાજકોટ લોકસભા બેઠકનો ઉમેદવાર જાહેર થાય તે પહેલા જ રાજકોટ કોંગ્રેસના જૂથવાદ સામે આવ્યા છે. કોંગ્રેસ કાર્યાલય ખાતે કોર કમિટીની બેઠક યોજવામાં આવી હતી. ભાનુબેન સોરાણીના પતિ અને ઇન્દ્રનીલ રાજ્યગુરુ વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. આંતરિક વિવાદ પણ સામે આવ્યો હતો. ત્યારે પૂર્વ કોર્પોરેટર પ્રવીણ સોરાણીએ નિવેદન આપીને જણાવ્યું હતું કે કોંગ્રેસની કોર કમિટીની બેઠક માટે અમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. જ્યારે બેઠકમાં કેટલાક પ્રદેશ કક્ષાના કોંગ્રેસના નેતાઓ હાજરી ન આપતા મેં આ મામલે શહેર પ્રમુખને રજૂઆત પણ કરી હતી. ત્યારે પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પણ કહ્યું હતું કે અન્ય નેતાઓને બોલાવાના નથી. જ્યારે અમને બેઠકમાંથી બહાર જવાનું કહ્યું ત્યારે આ સમગ્ર મામલે હવે પ્રદેશ કક્ષાએ પણ રજૂઆત કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું.
સમગ્ર મામલો એવો હતો કે આજે સવારમાં કાલે સાંજના ફોન આવ્યો કે કોંગ્રેસ કાર્યાલયે મિટિંગ છે. જે આ મિટિંગમાં અમે સવારે જતા ત્યાં રાજકોટના ટોપમોસ્ટ કોઈ આગેવાનો જોવા ન મળતા. પ્રદેશના નેતાઓ, અમુક પૂર્વ કોર્પોરેટરશ્રીઓ છે કોંગ્રેસી, મૂળ કોંગ્રેસી છે, એ કોઈ જોવા ન મળતા. મેં શહેર પ્રમુખશ્રીને પ્રશ્ન કર્યો કે ભાઈ કેમ તો આ મુખ્ય આગેવાનોને કોઈને બોલાવ્યા નથી? એટલે ઇન્દ્રનીલભાઈ વચ્ચે ઊભા થઈને જવાબ દીધો કે ભાઈ મારે અહીંયા કોને, મારી મિટિંગ છે, મારે કોને બોલાવવા ન બોલાવવા એ મારે જોવાનું હોય. તો મેં કીધું તમારે તમારા નામથી ફોન કરવો જોઈએ કે ભાઈ ઇન્દ્રનીલભાઈની મિટિંગ છે એવું ફોન કરવો જોઈએ, તો અમે પણ ના આવે. તો એને કીધું ન આવવાનું તો તમે નીકળો, અહીં તમારું કોઈનું કામ નથી, આ કોંગ્રેસ અમારે મારે હલાવવાની છે, આમ જ ચલાવવાની છે. તમે નીકળી ગયા બહિષ્કાર કરી. હવે અમે આ પ્રદેશને જાણ કરશું કે આ લોકો એકાદ દોકાલ લોકો કોંગ્રેસ માટે કબજો કરવા બેઠા છે, કબજો કરવા માંગે. મારી સાથે અમુક વોર્ડ પ્રમુખ હતા, અમુક પૂર્વ કોર્પોરેટર હતા, 71 વિધાનસભા લડેલા ઉમેદવારો હતા. અમે રાજકોટના ટોપ મોસ્ટ 15 આગેવાનો નીકળી ગયા છે, જે જુદી જુદા હોદ્દેદારો છે કોંગ્રેસના.
રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ગરમીનો પારો ઉંચકાયો છે, ત્યારે હજુ તો ઉનાળાની શરૂઆત થઈ છે ત્યાં જ ગરમીનો પારો 40 ડિગ્રીને પાર થઈ ગયો છે. ત્યારે ઉનાળામાં વધતી જતી ગરમીને લઈને રાજકોટ પોલીસ દ્વારા એક જાહેર જનતા માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. બપોરના સમયે શહેરના તમામ ટ્રાફિક સિગ્નલ બંધ રહેશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. બપોરે જે રીતે 1થી 4 વાગ્યાના સમય દરમિયાન શહેરના તમામ સિગ્નલો બંધ રહેશે. ઉનાળાની ગરમીમાં લોકોને તડકામાં શેકાવવું ન પડે તેના માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને ઉનાળાની શરૂઆતની સાથે જ રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રનું વાતાવરણ ગરમીનો પારો છે તે 40 ડિગ્રીના પાર છે તે જઈ રહ્યો છે, જેની અસર જનજીવન ઉપર પડી રહી છે. ત્યારે આ તમામની વચ્ચે રાજકોટ પોલીસ દ્વારા એક નિર્ણય કરવામાં આવ્યો છે કે બપોરના 1થી 4 એટલે કે 4 કલાકના સમયગાળા દરમિયાન ટેમ્પરેચર હાઈ હોય આ સમય દરમિયાન રાજકોટના તમામ સિગ્નલો છે તે બંધ રાખવાનો નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. હાલ બપોરના 1 વાગ્યાથી 4 વાગ્યા સુધી તમામ સિગ્નલો ઓરેન્જ લાઇટ સાથે શરૂ રહેશે, એટલે કે ટ્રાફિક છે તે પોતાની રીતના જ પ્રસાર થઈ શકે. ખાસ કરીને જ્યારે ઉનાળાની શરૂઆત છે અને શરૂઆતમાં જ 40 ડિગ્રી જેટલું તાપમાન છે તે હાલ જોવા મળી રહ્યું છે, જેને પગલે જનજીવન ઉપર તેની અસર પડતી હોય છે અને લોકોને તડકામાં શેકાવવું ના પડે, સિગ્નલ ઉપર જે છે તે તડકો સહન ના કરવો તે કરવો પડે તે માટે રાજકોટ પોલીસ દ્વારા આ નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ પણ ક્યાંક ને ક્યાંક આ તડકાથી બચવા માટે લોકોને સૂચના આપી રહી છે. બપોરના સમયે તડકાના સમયે ઘરની બહાર ના નીકળવું, ત્યારે આવા સમય દરમિયાન જે લોકો ફરજિયાત હોય છે, જે લોકો પોતાના કામથી ઘરની બહાર નીકળતા હોય છે, તો તે લોકોને તડકાનો ઓછો સામનો કરવો પડે, સિગ્નલ ઉપર પોતાને તડકા ઉપર ના શેકાવવું પડે તે માટેથી રાજકોટ પોલીસ દ્વારા છે તે આ નિર્ણય કરવામાં આવ્યો છે. બપોરના 1થી 4 દરમિયાન રાજકોટ શહેરના તમામ જે ટ્રાફિક સિગ્નલો છે તેને બંધ રાખવામાં આવશે. અને મહત્વનું એ છે કે જ્યારે શરૂઆત થઈ ચૂકી છે ઉનાળાની શરૂઆતમાં જ સમગ્ર રાજકોટ અને સૌરાષ્ટ્ર પંથકમાં 40 ડિગ્રીથી પણ વધુ તાપ છે તે હાલ પડી રહ્યો છે અને આગામી દિવસમાં આ તાપ વધે તેવી પણ શક્યતાઓ હાલ સેવાઈ રહી છે.
ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર રાજકોટના મહેમાન બન્યા છે, ત્યારે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે આયોજિત કાર્યક્રમમાં વિદેશ મંત્રી એસ જયશંકર ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તેમણે જર્મનીમાં ફસાયેલા બાળક વિશે પણ મોટું નિવેદન આપ્યું હતું. ત્યારે આ કેસને લઈને તેમણે કહ્યું હતું કે આ કેસને હું વ્યક્તિગત જોઈ રહ્યો છું. દેશના રાજદૂત બાળકના પરિવારને પણ મળ્યા હતા, તેમની સાથે વાતચીત પણ કરી રહ્યા છે. મને વિશ્વાસ છે કે આ મુદ્દાનું જલ્દીથી નિરાકરણ આવશે અને કોર્ટ પણ કાર્યવાહી કરી રહ્યું છે.
नहीं, देखिए, ये बहुत सेंसिटिव केस है और बहुत एक किस्म बहुत जटिल केस है और मैं खुद उनके पेरेंट्स से मिला हूँ और इस केस में हम लोगों ने बहुत अटेंशन दिया है। हमारे खुद राजदूत भी इन्वॉल्व हैं वहाँ। और अभी सिचुएशन ये है कि इस बच्ची को उनके यहाँ चाइल्ड सर्विसेज उनके हवाले कर दिया और इससे हम बिल्कुल असंतुष्ट हैं क्योंकि उनका माहौल जो है, ये बच्ची है तो हम नहीं चाहते कि वो जर्मन माहौल में उनकी बचपन उस पर गुजरे। तो इसमें ये अभी हम वहाँ जो उनके माता पिता हैं वो भी कोर्ट गए हैं, वो कोर्ट में इसकी सुनवाई भी हो रही है। ये मैंने खुद अपने लेवल में भी अपने काउंटर पार्ट के साथ ये विषय उठाया है। तो हमारी कोशिश है कि इसका कुछ सोल्यूशन निकल आए। इसमें कुछ चीज़ें हैं जो प्राइवेट ही हैं, तो अच्छा ही है कि हम उसे वहाँ छोड़ दें। पर ये मैं बिल्कुल आश्वासन आपको देना चाहता हूँ कि ये विषय मैं खुद पर्सनली जानता हूँ और हम इसको बिल्कुल मॉनिटर करेंगे।
શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સ્વામિનારાયણ પાલી શ્રી ઘનશ્યામ મહારાજ સુવર્ણ પ્રતિષ્ઠા તથા નવનિર્માણ મંદિરમાં હોમાત્મક યજ્ઞ, આરસના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા તથા ભવ્યાતિ ભવ્ય અન્નકૂટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગામમાં આનંદ અને ઉત્સાહની અનોખી લહેર પ્રસરી ગઈ હતી, ત્યારે ભવ્ય મહોત્સવના દિવ્ય દર્શનનો લહાવો લઈને સૌ અહોભાવથી છલકાઈ ઉઠ્યા હતા. પૂજનીય સંતોના માર્ગદર્શન હેઠળ આબાલ વૃદ્ધ હરિભક્તોની અનન્ય સેવાથી આ મહોત્સવ હર્ષોલ્લાસભેર ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો હતો.
આપનું બિરદ જાણી હે નાથ પધારો. હે નાથ પધાર્યા દર્શન દેવા, તો હે નાથ દર્શન
આત્યંતિક મોક્ષ કરવા પધારો પધારો.
પૂર્વ Gujarat ના પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સ્વામિનારાયણ પાલીનો આજે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ દિવસ હતો અને શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને અનેક સંતો અને દેશ વિદેશના હરિભક્તોના સાનિધ્યમાં એ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. અને આ પ્રસંગે સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપાના આરસના સંગે મરમરના મૂર્તિઓ પધરાવવામાં આવ્યા હતા. ભગવાનનો ષોડશોપચાર વિધિથી પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવ્યો હતો. હોમાત્મક યજ્ઞ પણ કરવામાં આવ્યો હતો અને અન્નકૂટ વગેરેના દર્શન પણ અનેક હરિભક્તોએ એ કર્યા હતા. પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ અને મહોત્સવની ક્લોઝિંગ સેરેમની પણ ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી.
મહીસાગર જિલ્લાના ટ્રાઇબલ અધિકારીને ચાંદીપુરમ વાયરસનો શંકાસ્પદ કેસ સામે આવ્યો હતો. ચાંદીપુરમ વાયરસનો એક શંકાસ્પદ કેસ આવતા આરોગ્ય વિભાગ પણ દોડતું થઈ ગયું હતું. ત્યારે સૂત્રો પાસેથી મળતી વિગતો અનુસાર મહીસાગર જિલ્લા ટ્રાઇબલ અધિકારી યુવરાજસિંહ સિદ્ધાર્થને ચાંદીપુરા વાયરસનો રોગ થયો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. યુવરાજસિંહ હાલ ઝાયડસ હોસ્પિટલમાં અમદાવાદ ખાતે તેમની સારવાર પણ ચાલુ છે. સુરત શહેર સહિત સમગ્ર રાજ્યમાં ગરમીનો પારો સતત ઊંચો જઈ રહ્યો છે. મહત્તમ તાપમાન 37થી 38 ડિગ્રી નોંધાઈ રહ્યું છે, ત્યારે 20થી 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે લૂ ફૂંકાઈ રહી છે. ત્યારે કાળઝાળ ગરમીથી બચવા માટેના આકરા ઉનાળામાં સ્વાસ્થ્ય જાગૃતિ માટે નવી સિવિલ હોસ્પિટલના ઓડિટોરિયમ ખાતે જે રીતે સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં હીટવેવથી બચવાના ઉપાયો, સ્વરક્ષણ, આરોગ્યની કાળજી, આરોગ્યમાં કાળજીની સાથે સાથે હોસ્પિટલમાં દાખલ દર્દીઓની સાર સંભાળ માટે નર્સિંગ સ્ટાફને માહિતગાર કરવામાં આવ્યા હતા.
આજરોજ હીટવેવ પર રાજ્યના પૂર્વ હેલ્થ ડાયરેક્ટર ડૉક્ટર વિકાસબેન દેસાઈના માર્ગદર્શન હેઠળ વોર્ડના હેડ નર્સ અને સ્ટાફ નર્સને હીટવેવમાં દર્દી સાથે જે સુવિધા ઊભી કરવાની છે તે બાબતે પોતાનું રક્ષણ તેમજ ઇમરજન્સીમાં હીટવેવને કારણે આવતા દર્દીઓની સુવિધા અને તેની સવલતો બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું. છેલ્લા 10 વર્ષથી નર્સિંગ એસોસિએશન દ્વારા હીટવેવની પરિસ્થિતિમાં આ વર્કશોપનું આયોજન કરીએ છીએ. આનાથી વોર્ડમાં દર્દીને પડતી અગવડતાઓ, 1000 જેટલા દર્દીઓ વોર્ડમાં દાખલ હોય છે ત્યારે હીટવેવથી બચવા પાણીની બાબતમાં છે, પાણી વધારે પીવાની બાબતમાં છે, દર્દીના કપડાં, દર્દીનો આહાર, સાથે સાથે પોતાનું પણ રક્ષણ, પોતે પણ બહાર નીકળે ત્યારે કેવા કપડાં પહેરવા, લોકોને જનજાગૃતિ અભિયાનમાં નર્સિંગ સ્ટાફને જોડવા માટેનું માર્ગદર્શન સહિતનું ડૉક્ટર વિકાસબેનના નેજા હેઠળ આ વર્કશોપ રાખવામાં આવ્યું હતું, જેમાં અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા ડૉક્ટર દિલીપ દેશમુખ દાદા પણ ઉપસ્થિત હતા. તેમને પણ અંગદાન અંગે તો જાગૃતિ માટેનું વક્તવ્ય આપ્યું, સાથે સાથે તેમને પણ હીટ વેવથી નર્સિસ પોતાની જાતને કેવી રીતે બચાવી શકે છે, હિમોગ્લોબિન ઓછું હોય તેવા સંજોગોમાં શું કરી શકે તે બાબતનું પણ માર્ગદર્શન આપ્યું. આનાથી ચોક્કસ દર્દીઓને ફાયદો થશે એ મને વિશ્વાસ છે.
લોકસભાની ચૂંટણીને પગલે તાપી જિલ્લાના વ્યારા સ્થિત માહિતી કચેરી ખાતે ચૂંટણી અંગેની રસપ્રદ માહિતી મીડિયા કર્મચારીઓ, નાગરિકોને સરળતાથી મળી રહે તે ઉદ્દેશ્યથી તાપી જિલ્લા ચૂંટણી અધિકારીના હસ્તે એમસીએમસી સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે તાપી જિલ્લા ચૂંટણી અધિકારીના હસ્તે લોકસભા સામાન્ય ચૂંટણીના 2024 અંતર્ગત મીડિયા સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેના અનુલક્ષીને આદર્શ આચારસંહિતાના અમલીકરણના ભાગરૂપે તૈયાર કરવામાં આવેલા મીડિયા સર્ટિફિકેશન એન્ડ મોનિટરિંગ સેન્ટરની મુલાકાત જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર વિપિન ગર્ગે લીધી હતી. અહીં થતી કામગીરીનું નિરીક્ષણ પણ કર્યું હતું અને સંતોષ પણ વ્યક્ત કર્યો હતો.
જ્યારથી આચારસંહિતા લાગુ પડી ત્યારથી જ માહિતી કચેરી સેવા સદનમાં બ્લોક 4 બીજા માળે MCMC control room, media centre અને મીડિયા રૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અને આમાં એમસીએમસી કંટ્રોલ રૂમમાં જે પણ લોકલ કેબલ ચેનલો ચાલે છે એમાં ઉમેદવારો દ્વારા જે પણ કાર્યવાહી કરવામાં આવતું હોય, જે પણ પ્રોગ્રામો કરવામાં આવતા હોય, એનું અમારી ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવે છે. અને મીડિયા સેન્ટરની અંદર આમ આદમી તેમજ પત્રકારશ્રીઓ જે પણ ઇલેક્શનને લગતી માહિતી હોય છે એ એમને મેળવી શકે છે. અને મીડિયા રૂમમાં તેઓને લાગતા કોમ્પ્યુટર કે એમને જરૂરિયાત હોય એ પ્રમાણેનું પ્રેસ નોટમાં જે પણ હોય પ્રેસ not એમને મળવા પાત્ર છે. અને આ ટીમો સતત કાર્યરત છે અને એફસીએમસી કંટ્રોલ રૂમ 24 કલાક અમારા માહિતી કચેરીના બ્લોક 4માં બીજા માળે 24 કલાક ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવે છે.
દક્ષિણ Gujarat માં સુગર પકવતા ખેડૂતો માટે 1 એપ્રિલ અતિ મહત્વનો અને ખુશીથી ભરેલો દિવસ રહ્યો છે. નવા નાણાકીય વર્ષમાં ખાંડ ઉદ્યોગ સંઘે ખાંડના ભાવ જાહેર કરવાનું નક્કી કર્યું હતું, જે અનુસાર ખાંડનો ભાવ ગત વર્ષ કરતાં ટન દીઠ રૂપિયા 20થી લઈને 200 સુધીનો ભાવ વધારો જાહેર કરવામાં આવતા ખેડૂત આલમમાં પણ ખુશી જોવા મળી હતી. આમ છતાં ભારત સરકારના જાહેર કરવામાં આવેલા ટેકાના ભાવ કરતાં સુગર મિલોએ વધુ ભાવ ચૂકવ્યા છે. આ વર્ષે વાતાવરણમાં સતત બદલાવ તેમજ માવઠાની અસરને કારણે ટન દીઠ ખાંડ ઉત્પાદન ગત વર્ષ કરતાં 4થી 5 કિલો ઓછું પણ થયું છે. ત્યારે આ સિવાય શહેરીકરણને કારણે શેરડીનો રોપણ વિસ્તાર ઘટી જતા સુગર મિલોના પિલાણના ટન પણ વધ્યા છે, જે એક ચિંતાનો વિષય છે.
આજે અમારે Gujarat માં તમામ સુગર ફેક્ટરીઓ 2 વાગે ભાવ પાડવા માટે એકત્રિત થઈ તેની બોર્ડો બોલાવી હતી અને બધા જ બોર્ડોએ અત્યાર સુધીમાં તમામ ફેક્ટરીઓ ભાવ જે પાડ્યા છે એ ગત વર્ષની સરખામણીમાં 20 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધીના વધારામાં ભાવો પાડ્યા છે અને જે બેલેન્સ શીટો બેસતી હતી એના અનુસંધાને ભાવ પાડીને ખેડૂતોને મહત્તમ આપવાની કોશિશ કરી છે. આ વર્ષે ખર્ચ પણ વધ્યો છે. જેવી સ્ટોક વેલ્યુ વધી છે એની સામે લગભગ 100 રૂપિયા કાપડીનો ખર્ચ વધ્યો છે, જૂટ બેગનો ખર્ચ વધ્યો છે 25થી 30 રૂપિયા. આ વખતે ક્રશિંગ ઓછા થયા છે બધી જ ફેક્ટરીઓને. આ વખતે આપણે રિકવરી બી ઘણી ફેક્ટરીઓની ઓછી આવી છે. એટલે એ પ્રમાણે બધા પોતપોતાના જે ક્રશિંગ ઘટ્યું છે, રિકવરી ઓછી આવી છે, એ તમામ વસ્તુને ધ્યાનમાં રાખીને જેનું જે બેલેન્સ શીટ પ્રમાણે બેસતું હતું એ પ્રમાણે ભાવો પાડ્યા છે.
આ દેશમાં જે ખાંડની અત્યારે પરિસ્થિતિ છે એ એક્સપોર્ટની પરિસ્થિતિ નથી અને એના કારણે કેન્દ્ર સરકારે એક્સપોર્ટની પરવાનગી આપી નથી અને એના કારણે પણ ખાંડનો ભરાવો છે એવું નથી, પણ મર્યાદિત ઉત્પાદન, સમગ્ર દેશના ઉત્પાદનમાં જે આંકડાઓ ઘટ્યા છે એના કારણે એક્સપોર્ટની પરવાનગી મળી નથી. ચોમાસાની સિઝન જે હતી એના કારણે ઉત્પાદન સામાન્ય રીતે ઘટ્યું છે એવો ખેડૂતો અંદાજ કરી રહ્યા છે.
તો અમદાવાદમાં સગર્ભા બહેનનું ગર્ભ પરીક્ષણ કરવાની ઘટના પ્રકાશમાં આવી છે, ત્યારે જિલ્લા આરોગ્ય અધિકારીની ટીમ દ્વારા ડોક્ટર રવિ દોશીની તેમાં અટકાયત કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર અમદાવાદમાં સગર્ભા બહેનનું ગર્ભ પરીક્ષણ કરતા સોનોગ્રાફી મશીનને સીલ કરવામાં આવ્યું છે, ત્યારે પીએનડીટી એક્ટ અંતર્ગત સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવ્યું છે. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટરની ટીમ દ્વારા પણ મશીન સીલ કરવામાં આવ્યું હતું. ત્યારે ડોક્ટર રવિ દોશી 35,000ની જે રીતે લઈને સોનોગ્રાફી મશીનથી લિંગ પરીક્ષણ કરતો હતો તેવી વિગતો પણ સામે આવી છે. ત્યારે બાવળા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે આ મશીનને સીલ કરવામાં આવ્યું હતું. સમાચારમાં વાત કરીએ તો જૂના ડીસામાં ઝટકા મશીને 12 વર્ષીય કિશોરનો ભોગ લીધો હોવાના સમાચાર સામે આવ્યા છે. ડીસા તાલુકાના જૂના ડીસા ગામમાં 12 વર્ષનો નૈતિક ખેતર નજીક રમતો હતો, ત્યારે ઝટકા મશીનના સંપર્કમાં આવતા કિશોરનું કરુણ મોત પણ નીપજ્યું હતું. ત્યારે નૈતિકના અકાળ મૃત્યુથી સમગ્ર પરિવાર પણ ક્યાંક ભાંગી પડ્યો હતો. ત્યારે આ ઘટનાની માહિતી પ્રાપ્ત થતાની સાથે મૃતકના પરિવારજનોનું કહેવું છે કે જંગલી પશુઓથી પોતાના ખેતરને બચાવવા માટે ખેડૂતો ખેતરમાં ઝટકા મશીનો લગાવે છે, પણ ઘણા ખેડૂતો મશીનનો રાત્રે ઉપયોગ કરવાને બદલે મશીનનો ક્યાંક દુરુપયોગ પણ કરવા લાગ્યા છે, જેના કારણે નિર્દોષ લોકો મશીનનો ભોગ બની રહ્યા છે. તો આ બાજુ નૈતિકનું આ પ્રકારે મૃત્યુ થવાથી પરિવારજનો ખેતર માલિક સામે કાર્યવાહી કરવાની પણ માંગ કરી રહ્યા છે.
રમતો રમતો એ વાડે કરંટ મૂકેલો હતો, ડાયરેક્ટ લાઈન ચાલુ હતી અને રાત દિવસ ચાલુ રાખે છે, બંધ કરતો નથી. તે રમતો રમતો યાર ખેંચી લીધો છે બાબલાને. તે અમે હું એક કલાક પછી અડધો કલાક મને ખબર નથી, હું ઊંઘાઈ ગયો હતો. તે હું જાતો સુધી છોકરો હતો તો વેટાયેલો પડ્યો તારમાં. ડાયરેક્ટ લાઈન ચાલુ રાખે છે, રાતના 10-10 ગોળા ચાલુ રાખે, દિવસે આખી લાઈન ચાલુ રાખે. એમનો વોક છે, રાત્રિના કેટલા તો રોજ મરી ગયા.
થાય. આજે જેને કરંટ આવ્યો છે એ ભત્રીજો થાય છે, મારા ભાઈનો છોકરાનો છોકરો. આ છોકરો ત્યાં આગળ બાજુના ખેતરમાં હીરાભાઈ પિતંબરભાઈ સાંખલાનું ખેતર છે, એમને ઉધડ જમીન એક માળીને નેનુરામ કરીને નેનુરામ રમેશભાઈ નેનુરામ માળીને આપેલું છે અને એમના ઉધડ એમને આપેલું છે. અને એમને ટકોર કરવા આજથી 3 મહિના પહેલાં પણ અમે જાણ કરી હતી કે 4-5 રોજડા પણ મરી ગયેલા અને ડાયરેક્ટ લાઈન ચાલુ રાખે છે, કરંટની ડાયરેક્ટ લાઈન ચાલુ રાખે છે. તે છતાંય અમે એમને જાણ કરેલી, તે છતાંય એમને કોઈ પગલાં લીધા નથી. અને તે છતાંય આજે છોકરો ત્યાં આગળ ગયો અને અમારી બાજુની અંદર બાજુમાં જ વાડ અડીને છે અને બાજુમાં વાડને અડીને છોકરો કરંટમાં ફસાઈ ગયો. આ તો અમે ત્યાં આગળ એક જ અમે ગયા ત્યાં સુધી તો છોકરો ત્યાં ત્યાં પતી ગયો હતો અને નેટ અમે છોડાઈને એને બહાર કાઢ્યો છે. એટલે યોગ્ય પગલાં લે અને યોગ્ય કાર્યવાહી કરે એ જ અમારી પ્રાર્થના, બીજું કોઈ નથી. અમે તો હવે છોકરો તો ગુમાવી નાખ્યો છે, પણ હવે એમને કોઈ સજાને પાત્ર કોઈ બને એવો કોઈ કદમ પોલીસ અને બીજાને કોઈ આવું આગળ ના થાય એનું ખાસ ધ્યાન.
સુરેન્દ્રનગર જિલ્લાના થાન શહેર અને તાલુકામાં ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા થાન મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના જે યુવાનો પણ તેમાં એકત્ર થયા હતા અને મામલતદારને આવેદનપત્ર આપીને મૌખિક રજૂઆત પણ કરવામાં આવી હતી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. ત્યારે થાન શહેર અને તાલુકાના ક્ષત્રિય રાજપૂત સમાજના ભાઈઓ દ્વારા પરસોત્તમ રૂપાલાના પુતળા દહન પણ કરવામાં આવ્યા હતા. ત્યારે પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને જિલ્લામાં અને તાલુકાઓમાં મોટા પાયે ક્યાંક ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે પોલીસ દ્વારા પણ 5 ક્ષત્રિય લોકોની અટકાયત કરવામાં આવી હતી. તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.